ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।
નમસ્કાર દર્શક મિત્રો, હલચલ ટીવી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારતની ખ્યાતનામ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવતી JEE મેઇન 2024ની પરીક્ષાનું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ચરોતરના ખ્યાતનામ શિક્ષણ સંકુલ નોલેજ ગ્રુપના પિનેકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી હતી. પિનેકલ એજ્યુકેશનના 12 જેટલા વિદ્યાર્થીઓ JEE એડવાન્સ માટે ક્વોલિફાય થયા હતા, જ્યારે 10 જેટલા વિદ્યાર્થીઓએ 80 કરતાં વધુ પીઆર પ્રાપ્ત કર્યા હતા. સમાચારો વિગતે જોઈએ તો ભારતની ખ્યાતનામ આઈઆઈટી અને એનઆઈટીમાં પ્રવેશ માટે નેશનલ ટેસ્ટિંગ એજન્સી દ્વારા લેવામાં આવતી JEE main 2024 પરીક્ષાનું આજરોજ ઝળહળતું પરિણામ જાહેર કરવામાં આવ્યું હતું. ચરોતરના ખ્યાતનામ શિક્ષણ સંકુલ નોલેજ ગ્રુપના પિનેકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓએ આ પરીક્ષામાં ઝળહળતી સફળતા પ્રાપ્ત કરી હતી. પિનેકલ એજ્યુકેશનના 12 જેટલા વિદ્યાર્થીઓ JEE એડવાન્સ માટે ક્વોલિફાય થયા હતા, જ્યારે અન્ય 10 જેટલા વિદ્યાર્થીઓએ 80 કરતાં વધુ પીઆર પ્રાપ્ત કર્યા હતા. સંસ્થાના મેઘ પટેલ 98.7 પીઆર, જય પરમાર 97.79 પીઆર, દિયા પટેલ 97.38 પીઆર, પટેલ સાવંત 94.84 પીઆર, ભવ્ય રોહિત 92.20 પીઆર, જીલ પટેલ 92.76 પીઆર, પ્રિયાંશુ મેકવાન 91.9 પીઆર અને પટેલ શિવાણી 90.25 પીઆર પ્રાપ્ત કર્યા હતા. નોલેજ ગ્રુપના ચેરમેન રાજેશ ચૌહાણે સર્વ વિદ્યાર્થીઓ અને તેઓના પરિવારજનોને અભિનંદન પાઠવ્યા હતા અને આશા વ્યક્ત કરી હતી કે આ વિદ્યાર્થીઓ આવનાર JEE એડવાન્સ પરીક્ષામાં ઉત્કૃષ્ટ પ્રદર્શન સાથે દેશની ખ્યાતનામ આઈઆઈટીમાં પ્રવેશ પ્રાપ્ત કરશે. નોલેજ ગ્રુપના ડિરેક્ટર કમલેશ રોહિતે જણાવ્યું હતું કે આ વર્ષે દેશના 11,70,000 જેટલા વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી હતી અને આટલી મોટી સંખ્યામાંથી નોલેજ ગ્રુપના વિદ્યાર્થીઓ દેશના શ્રેષ્ઠ 10% વિદ્યાર્થીઓમાં સમાવિષ્ટ થઈ સંસ્થાનું ગૌરવ વધાર્યું હતું. તેઓએ આ સફળતાનું શ્રેય પિનેકલ એજ્યુકેશનના હેડ નેહા રોહિત, ફિઝિક્સના શ્રી શૈલેષ ઝા, કેમેસ્ટ્રીના બ્રિજેશ ક્રિશ્ચિયન અને પિનેકલના તમામ સ્ટાફને આવતા તમામ પ્રકારના સહકાર અને માર્ગદર્શન માટે ચેરમેન રાજેશ ચૌહાણનો આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ મેઘ પટેલ છે. હું નોલેજ હાઈસ્કૂલમાં પિનેકલ ડિવિઝનનો વિદ્યાર્થી છું. મારું JEE મેન્સમાં 98 પર્સન્ટાઇલ રિઝલ્ટ આવ્યું છે. હું આનો શ્રેય હંમેશાથી મારા ટીચર્સને, ટીચિંગ સ્ટાફને અને પેરેન્ટ્સને આપવા માગીશ. આના માટે ડેફિનેટલી બહુ મહેનત કરી હતી મેં અને આગળ બી હજી સેકન્ડ અટેમ્પમાં હું આનાથી વધારે સ્કોર કરવા માગું છું. એના માટે હું આનાથી વધારે મહેનત કરીશ, એ 100% ગેરંટી છે.
JEE mains exam 2024નો જે ફર્સ્ટ એટેમ્પ્ટ જાન્યુઆરીમાં કન્ડક્ટ થયો, એનું એનટીએ દ્વારા આજે સવારે વહેલી સવારે રિઝલ્ટ ડિક્લેર કરવામાં આવ્યું છે. લગભગ 12,31,000 વિદ્યાર્થીઓ પૂરા દેશમાંથી આ પરીક્ષા માટે રજીસ્ટર્ડ થયેલા. 11,70,000 જેટલા વિદ્યાર્થીઓએ આ પરીક્ષા આપી અને નોલેજ ગ્રુપ અને ખાસ કરીને કોમ્પિટિટિવ એક્ઝામિનેશન માટે જે નોલેજ ગ્રુપનું એક અલગ વેન્ચર પિનેકલ એજ્યુકેશનના વિદ્યાર્થીઓએ પણ આમાં ઝળહળતી સફળતા હાંસલ કરી છે. લગભગ 12 જેટલા વિદ્યાર્થીઓ JEE એડવાન્સ એક્ઝામ માટે ક્વોલિફાય થઈ ચૂક્યા છે. JEE એડવાન્સ એક્ઝામ એ મેન્સ પછી આઈઆઈટીના એડમિશન માટે લેવામાં આવતી હોય છે. નોલેજ ગ્રુપના 12 જેટલા વિદ્યાર્થીઓ આમાં ક્વોલિફાય થયા છે. 98 PR, 97, 94, 92 અને ઓવરઓલ જોવા જઈએ તો 85 પીઆર કરતાં વધારે લગભગ 20 જેટલા વિદ્યાર્થીઓ આ નેશનલ લેવલની એક્ઝામમાં રિઝલ્ટ પ્રાપ્ત કર્યું છે.
ये है हलचल टीवी नेटवर्क और आप देख रहे हैं हलचल टीवी न्यूज। हर हलचल पर नजर, हर हलचल की खबर।